Vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં Laxmidham society, Namrata society, Amar park, Kunj residency, Jagannathpuram, Kashi Vishwanath, Saraswati society વગેરેની બાજુમાંથી નર્મદાની કેનાલ પસાર થાય છે. કેનાલની બાજુમાં આવેલ ઓવરફ્લો કેનાલમાં બારે માસ ગટરના પાણીથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. રાત્રિના સમયે તો અસંખ્ય દુર્ગંધ મારે છે અને ગંદા પાણીને લઈને મચ્છરોનો ઉપદ્રવ પણ ખૂબ જ વધી ગયો છે. તો કેનાલની બાજુમાં ઝાડી ઝાંખરા હોવાથી અને સફાઈ નહીં થતી હોવાથી વારંવાર ઝેરી સાપ અને જીવજંતુઓ પણ ઘરમાં આવી જતા હોય છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે તેઓના પરિવારનું જીવન જોખમમાં મુકાયું હોવાથી આ બાબતની જાણ ચૂંટાયેલા કોર્પોરેટરોને તેમજ ધારાસભ્યને કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારનો નિકાલ થયો નથી, જેને લઈને હલ્લાબોલનો કાર્યક્રમ સ્થાનિક રહીશો દ્વારા રાખવામાં આવ્યો હતો.
જગન્નાથપુરમ છે, લક્ષ્મીધામ છે, પંદર સોસાયટી છે. અહીંયા કોઈ દિવસ કોઈ સફાઈ નથી, કોઈ દવા નથી, કશું જ નથી. અને ઉંદરો એટલા મોટા મોટા છે કે લોકોની ગાડીઓનો ત્રણ હજાર ખર્ચો થયો છે, કાપી નાખ્યા છે ગાડીમાં પછી. અને બીજું સાપ બી એટલા, ચોમાસામાં એકલું જવાય નહીં અહીંયાથી, નીકળવું હોય તો એકલું નીકળાય નહીં. કૂતરા એટલા, સાપ બી એટલા અને ઉંદર બી એટલા.
કરડે છે બાબા બધા.
એકલું એ કેટલીએ કરી.
કૂતરા છે એમ કહો.
હા, કૂતરું એક પકડે, દસ મૂકી જાય છે. આવે છે ને ટેમ્પો છૂટો મૂકે છે, એક પકડીને.
લાકડી વગર તો અમારે નીકળાતું જ નહીં ભાઈ.
હા, અને લાકડી વગર તો અમારે ક્યાંય નહીં જવાય અને એકલું પણ નથી નીકળાતું.
રાતે લાકડી લઈને જ આંટો માર. મારે તો બંને પગે કૂતરા કરડ્યા છે.
અમને તો બંને રેખાબેન.
અમ અમે લક્ષ્મીધામ સોસાયટીના સભ્ય અને અહીંયા રહેતી લગભગ દસથી પંદર સોસાયટીના વિસ્તારના લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં અમારે અહીંયા ગંદકીનો કોઈ નિકાલ થયો નથી. અમારી પાછળ જે નર્મદાની કાંસ આવેલી છે, કાંસની અંદર ભરપૂર માત્રામાં મચ્છરોનો ઉપદ્રવ છે, સાપનો ઉપદ્રવ છે. એ બધા જ અહીંયા વારંવાર વરસાદમાં પાણી ભરાય છે અમારી સોસાયટીમાં, તેનો કોઈ નિકાલ થતો નથી. કચરો, ગંદકી અને લાઇટોનો પણ અભાવ છે. રાતના સમયે લાઇટોનું અંધારું હોવાથી અહીંયા ઘણા બધા સિનિયર સિટીઝન લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. એની પણ અમે વારંવાર રજૂઆત કરી, તેમ છતાં કોર્પોરેશન તરફથી કે એના વહીવટીકર્તાઓ તરફથી કોઈ પણ પ્રકારનો નિર્ણય કે કોઈ પણ પ્રકારની સુવિધા અમને આપવામાં આવી નથી. છેલ્લા ત્રીસ વર્ષથી અમે આ જ વિસ્તારમાં રહીએ છીએ અને આ જ ગંદકીની અંદર અમે લોકો જીવીએ છીએ. અમારું જીવવાનું દુષ્કર છે, તેમ છતાં પણ અમને અહીંયા આગળ કોઈ પણ પ્રકારની ફેસિલિટી વારંવાર રજૂઆત કરવા છતાં આપવામાં આવી નથી.
તો મારી ધારાસભ્યશ્રીને, કોર્પોરેટરશ્રીને એટલી જ અપીલ છે કે તમારા મત વિસ્તારની અંદર આવેલા આ એરિયાનો વિકાસ કરો અને અહીંની પબ્લિક જે વેરો ભરે છે એ વેરાના વળતર રૂપે તમે અહીંની પબ્લિકને સુવિધા પ્રોવાઈડ કરો. આ મહાનગરપાલિકાની અંદર આવેલો વિસ્તાર છે, કોઈ ગ્રામ્ય વિસ્તાર નથી. ગ્રામ્ય વિસ્તારમાં આના કરતાં સારી ફેસિલિટી છે. એટલે અમને કોર્પોરેટરને અને વહીવટી તંત્રને એટલી જ વિનંતી કે અમને ફેસિલિટી આપો જે અમારા હકની છે. આ
જુઓ, વડોદરા સ્માર્ટ સિટી તરીકે ઓળખ એની આપી છે, ત્યારે આ વહીવટી વોર્ડ નંબર આઠ અને અહીંના ધારાસભ્ય એ જ કોર્પોરેટર પણ છે, પણ નથી ધારાસભ્ય કોઈ દિવસ દેખાતા, નથી કોર્પોરેટરો દેખાતા. આજે તમે જુઓ, ત્રીસ વર્ષથી અહીંયા નર્મદા કેનાલની બિલકુલ બાજુની અંદર ગટરના પાણી ફરી વળ્યા અને એની અંદર ત્રીસ વર્ષથી મચ્છરોનો ઉપદ્રવ. તમે જુઓ કે ત્રીસ વર્ષથી અહીંયા સાપ નીકળે, અહીંના લોકોનું રહેવાનું જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે. ત્યારે આજે અહીંના સ્થાનિક લોકો પોતે જાતે સ્વયંભૂ ઢોલ નગારા વગાડી આ તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે કે વહેલામાં વહેલી તકે જાગી જાઓ, જો નહીં જાગો તો હવે જનતાનો આત્મા જાગી ગયો છે અને તમને ખુરશીથી ઘરે બેસાડતા વાર નહીં લાગે સાહેબ.
એટલે આજે કઈ રીતેનો વિરોધ, જે રીતે આ કેનાલ શુદ્ધ કરવાની વાત છે, બીજું બાજુ કોર્પોરેટર ધારાસભ્ય આવતા નથી, શું કહેશો?
તમે જો, ત્રીસ વર્ષ થઈ ગયા, ચૂંટણીનો સમય આવે ધારાસભ્ય દેખાય, ચૂંટણીનો સમય આવે કોર્પોરેટરો દેખાય, પણ જ્યારે પ્રજા મુશ્કેલીમાં છે, પ્રજાને સમસ્યા છે, ત્યારે એ લોકો પાસે સમય નથી. એ લોકો એમ કહે છે કે પંદર હજાર મતની જરૂર નથી સાહેબ. આ જો એક ધારાસભ્ય તરીકે કે કોર્પોરેટર તરીકે જો બોલી શકતા હોય તો એ લોકોને એટલું બધું અભિમાન છે. પણ પણ તમે જુઓ કે આ પરિસ્થિતિનું સામાન સામાન્યમાં સામાન્ય માણસો દુઃખી છે, આજે દુઃખી છે.
ઓકે.